આજે અમે સિટી મોલની વિઝિટ લીધી, એટલે ગામમાં સાંભળ્યું હતું સિટી મોલ વિશે, પણ અહીંયા આવીને જોયું તો એમ લાગે કે આખો દિવસ અહીંયા આપણે નીકળી જાય છે. અમારી ઈચ્છા હતી નહીં અહીંથી કંઈ પરચેસ કરવાની, એમનેમ આવ્યા હતા, પણ અમે એટલીસ્ટ અત્યારે ચારથી પાંચ વસ્તુ ફાઇનલાઇઝ કરી નાખી છે કે જે અમે અહીંથી લેવાના છીએ.
લોકોના આ રિવ્યૂ છે સિટી આર્ટ મોલના, જેનું એડ્રેસ બેડી ચોકડીથી આ રાજકોટમાં એટલે કે માધાપર ચોકડી બાજુ જતા એડીબી હોટલની પહેલાં જ આ ભવ્ય ઇમારત સિટી આર્ટ મોલનું આ બિલ્ડિંગ છે. પહેલા માળે એટલે કે ટાઇલ, સેનેટરી અને સીપી ફિટિંગનો અદ્ભુત ખજાનો. એકદમ નવા જ સ્ટોક સાથે હોમ ડેકોરની નવી નવી વસ્તુ આ માળમાં એટલે કે બીજા માળમાં સિટી આર્ટ હોમ સ્ટુડિયોમાં જોવા મળશે. આ તમે જે કંઈ જુઓ છો એક બગીચો લાગે છે તમને, આ બગીચો નથી, અમારો આ મોલનો ત્રીજો માળ છે અને નવી નવી જ વસ્તુ બધી આવશે.
Summer night, dirty,
તમને લાગે છે ને કે આ પથ્થર પાણો છે, પાણો, પણ પાણો નથી, આમ હળવું જ આવે, આમ હળવું પણ આમ ટકાઉદાર. અમારે ત્યાં હાર્ડવેર તેમજ વિનિયર, પ્લાયવુડ અને હાર્ડવેરને લગતી તમામ વસ્તુ તેમજ ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રિકનો પણ એવડો જ મોટો ખજાનો.
proud to try. I got a ride, took a right, then another right.
તો બસ હવે રાહ શેની જુઓ છો? રાહ તો અમે જોઈએ છીએ તમારા આગમનની. એકવાર સિટી આર્ટ મોલની આપ સૌ અવશ્ય મુલાકાત લ્યો.
Cutting ties, you don't know how much you hide. I don't get it, but I'll see you tomorrow night.